અબડાસા કચ્છ ખાતેના પિંગલેશ્વર અને નાયરો નદી પાસે કોસ્ટલ પેટ્રોલિંગમાં હતા ત્યારે શંકાસ્પદ હાલતમાં એક કોથળામાંથી આઠ પેકેટ ચરસના મળી આવતા તેને પોલીસ સ્ટેશનમાં જમા કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આજરોજ તારીખ 19/6/2024ને સવારે 6 વાગીને 50 મિનિટે પિંગલેશ્વર અને નાયરો નદી, અબડાસા કચ્છ ખાતેથી આઈજીપી શ્રી અમિત વિશ્વકર્મા સાહેબ અને એસપી શ્રી સુરસરા સાહેબ તથા ડીવાયએસપી શ્રી RM Chaudhary સાહેબ શ્રીના આદેશ અનુસાર પીએસઆઈ BR કોહલી અને એમની મરીન કમાન્ડોની team, head constable Deepakbhai Bhadaniya, head constable Sanjay you Parmar, Bhaveshbhai Jotva, Mahavirsinh Jethwa, Sagarbhai Mahida, Juvansinh Gohil, Krishnadevsinh Sarvaiya, driver Devendrasinh Dondiya તથા એઆઈઓ બીબી સંઘાર સાથે કોસ્ટલ પેટ્રોલિંગમાં હતા ત્યારે શંકાસ્પદ હાલતમાં માદક પદાર્થનો એક કોથળો મળી આવ્યો, જેને ખોલતા તેમાંથી ચરસના પેકેટ નંગ 8 મળી આવ્યા, જેને જખૌ પોલીસ સ્ટેશનમાં જમા કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.